દુબઈથી મંગાવનાર ગેરકાયદેસર સોપારીના જથ્થા સાથે ઈસમોને ગાંધીધામ પોલીસે ઝડપી પાડ્યા.
LCB team Gandhidham B division police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે ચુડવા સીમ સર્વે નંબર 16 એ વાડી જગ્યાએ આવેલ ગૌતમ ટ્રાન્સપોર્ટ કંપનીના પાર્કિંગમાં GJ 12 BY 6342 તથા GJ 12 BZ 9563 વાળા ટ્રેલર કન્ટેનરમાં ચોરી કે છળકપટથી મેળવેલ સોપારીનો જથ્થો ભરેલ છે, જે સોપારીનો જુનેદ નાથાણી, રહેવાસી સપનાનગર, ગાંધીધામ વાળાએ ભરાવેલ છે. જેથી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા વાહનમાંથી સોપારીનો જથ્થો તારીખ 20 નવેમ્બરના મળી આવ્યો છે. જે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા એફએન ઇમ્પેક્સ નામની કંપનીએ સરકારશ્રીની ટેક્સ ચોરીથી બચવા દુબઈથી રોક સોલ્ટના નામે મંગાવી સોપારીના જથ્થા સાથે મળી આવતા ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં શ્રી સરકાર તરફે ફરિયાદ આપી ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપી છે જુનેદ યાકુબ નાથાણી, બાબુલાલ કાનારામ ગુજર અને વિશાલ ફૂલચંદ જાટવ. આ ત્રણ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. જ્યારે પકડવાના બાકી આરોપી છે નઝીરાબેન વાઇફ ઓફ જાવેદ નાથાણી, રહેવાસી ગાંધીધામ અને રિયાઝ, રહેવાસી અંધેરી, મુંબઈ. આ બંને આરોપી પકડવાના બાકી છે. તેમની પાસેથી 2,15,15,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.